નમસ્કાર મિત્રો, હું સંજય આહિર. મિત્રો, વર્ષોથી waypisi ઓર્ગેનાઇઝેશનમાં આપ જોડાયેલા છો. એક લાખ કરતાં પણ વધારે સબસ્ક્રાઈબર આ ચેનલમાં સબસ્ક્રાઈબ કરી ચૂક્યા છે અને તમે અમારી સાથે જોડાયેલા છો. ખૂબ પ્રમાણમાં આપ લોકોના લાઇક આવ્યા છે, કોમેન્ટ્સ આવ્યા છે અને ખૂબ સાથ અને સહકાર આપીને આ ચેનલના વિડીયોને તમે લોકો સુધી પહોંચાડ્યો છે, જેના માટે અમે લોકો આપનો ખૂબ આભાર માનવા પણ માંગીએ છીએ. આજનો જે વિષય છે, આજે જે વિડીયો અપલોડ કરી રહ્યા છે એનો વિષય એ છે કે waypisi ગ્રુપ ટૂંક સમયમાં એટલે કે બે ફેબ્રુઆરીથી સનાતન સત્ય સમાચાર કરીને એક સમાચાર ન્યૂઝ ચેનલ ઓપન કરવા જઈ રહ્યા છે. તો એના માટે અમે લોકો વિચારી રહ્યા હતા કે આપણી જે ચેનલ છે એમાં જો આપણે સનાતન સત્ય સમાચાર શરૂ કરીએ તો આપણી સાથે જે વર્ષોથી જોડાયેલા લોકો છે એમને સાચી વાત જાણવા મળશે, એને સાચા સમાચાર જાણવા મળશે. અમે જે મહેનત કરી રહ્યા છીએ એ મહેનતને પ્રોપર રીતે અમે તમારા સમક્ષ પહોંચાડી શકીએ એના માટે મેં આજે વિડીયો એટલા માટે કર્યો છે કે હું મંજૂરી લેવા માંગુ છું આપ બધા જ મિત્રો સમક્ષ કે આપણે શું આ ચેનલને સનાતન સત્ય સમાચારમાં પરિવર્તન પરિવર્તન કરી શકીએ. અને તમારો જે અભિપ્રાય છે એ મને કોમેન્ટ બોક્સમાં લખજો, જેથી કરીને અમને ખ્યાલ પડે અને તમે એમાં અમને સપોર્ટ કરજો, જેથી કરીને અમે આ કામને આગળ સારી રીતે લઈ જઈ શકીએ. આ ચેનલ શરૂ કરવાનો ઉદ્દેશ્ય શું છે, આ ચેનલ શરૂ કરવાનો ધ્યેય શું છે, એના માટે હું તમને થોડી વાત કરી દઉં કે મિત્રો, વર્ષો થઈ ગયા, ચાહે જાહેર જીવન હોય કે ચાહે રાજકીય જગ્યા હોય, ચાહે મીડિયા જગત હોય, ચાહે કલાકાર, કથાકાર, ફિલ્મ જગત હોય, આજ પંદર વર્ષના જાહેર જીવન જીવતા જીવતા આ બધાના ખૂબ અનુભવ થયા છે. અને એ અનુભવોના આધારે મને એવો વિચાર આવે છે કે હું પણ એક ન્યૂઝ ચેનલ ચાલુ કરું, જેથી કરીને ઘણા બધા પ્રશ્નોમાં આપણે લોકો સારી રીતે વાચા આપી શકીએ, પ્રશ્નોને આપણે પ્રશ્નો પર સારી રીતે કામ કરી શકીએ. આ ચેનલના માધ્યમથી સરકારના સારા કાર્યો પણ આપણે લોકો સમક્ષ મૂકવાના છે. સરકાર કોઈ અતિક્રમણ કરી હોય, કોઈ દમન પબ્લિક ઉપર જો કંઈ દમન કરી રહી હોય તો એના પણ આપણે વાત પબ્લિક સુધી જનતા સમક્ષ મૂકવાના છે, જનતાની અદાલતમાં મૂકવાના છે. મીડિયા જગતની વાત હોય, ફિલ્મ જગતની વાત હોય, આ તમામે તમામ જે વિડીયોઝ છે આપણે આ ચેનલના માધ્યમથી તમારા સુધી અમે પહોંચાડી શકીશું. આની અંદર આપણે મનોરંજન પણ આપણે સવારે રાશિફળનો પણ કાર્યક્રમ રાખ્યો છે કે તેમાં સવારે રાશિફળ આવશે. કરંટ ઇસ્યુ ઉપર આપણે વાત કરવાના છીએ. આપણે મોટા મોટા જે અત્યારે આગેવાનો છે એમની સાથે પણ ચર્ચા કરવાની છે. જે પણ જનતા સમક્ષ જનતાના અત્યારના હાલના પ્રશ્નો છે એના પર પણ આપણે બધી વાત કરવાની છે. તો પ્રયત્ન કરવા છે એક સારી વાત મૂકવા માટે કોઈ પણ જાતના દબાણ વગર, કોઈ પણ જાતની આટલા આટલું કામ કર્યા પછી એક વસ્તુ તો તમને બધાને ખબર જ છે કે આપણે કોઈથી દબાવવાના પણ નથી. સાચી વાત કરશું, ડંકાની ચોટ ઉપર કરશું અને એ પણ તમારી સમક્ષ હરેક વસ્તુ અમે મૂકવાના છીએ અને પૂરી ઈમાનદારીથી મૂકવાના છીએ. સવારે આપણે જ્યોતિષશાસ્ત્ર લેવાના છીએ. કરંટ દિવસ, જે દિવસ આજનો છે, આજે જે પણ મહાન હસ્તીઓનો દિવસ હશે એ હસ્તી ઉપર વાત કરવાના છીએ. આજનો જે પણ દિવસ હશે એ દિવસ ઉપર વાત કરવાના છીએ. અમારા જાણકાર લોકો આ વિષય ઉપર તમને આખી જાણકારી આપશે અને સાથે સાથે સૌરાષ્ટ્રનો શણગાર કરીને અમારી એક દીકરી આના ઉપર આખે આખો કાર્યક્રમ આપવાની છે કે જેની અંદર જે પ્રાચીન આપણા જે અવશેષો છે, જે જે ટકી રહ્યા છે, એ પ્રાચીન અવશેષોને તમારી સમક્ષ મૂકશે, એની આખી હિસ્ટ્રી તમારી સમક્ષ મૂકશે. તો આવા બધા પ્રયાસો કરવાના છીએ કે એક સારું કન્ટેન્ટ તમારી સમક્ષ અમે મૂકી શકીએ, તમારા સમક્ષ સારું કન્ટેન્ટ અમે પીરસી શકીએ. તો બસ મિત્રો, સપોર્ટ કરજો અને અમે વિચારી રહ્યા છીએ કે આ ચેનલને નામ બદલી અને સનાતન સત્ય સમાચાર નામ કરીએ, એમાં અમને સાથ અને સહકાર આપજો. અને હવે કન્ટિન્યુ આપણે બધા જોડાયેલા રહેશું. શોર્ટ વિડીયો બી આની અંદર અપલોડ કરવાના છીએ, આની અંદર લાઈવ પણ કરવાના છીએ. આપણે જે આગળ વધેલા ખૂબ અત્યારે સક્સેસ લોકો છે એમના ઇન્ટરવ્યૂઝ પણ કરવાના છે. એટલે ઘણી બધી જે વાત છે એ બધું જ અને ઓલ ઓવર જે સૌરાષ્ટ્ર છે એને આપણે કવર કરી રહ્યા છીએ. સૌરાષ્ટ્રના તમામે તમામ જિલ્લાઓમાં આપણે રિપોર્ટર્સની નિમણૂક કરી રહ્યા છીએ. એટલે તમામે તમામ પ્રયત્ન કરી રહ્યા છીએ કે એક સારી રીતે આપણે ન્યૂઝ ચેનલને સ્ટાર્ટ કરી શકીએ, સારું કન્ટેન્ટ લોકો સુધી પીરસી શકીએ. તો આ ઉદ્દેશ્યથી ચેનલ ચાલુ કરી છે. મને પૂરો ભરોસો છે, મને પૂરો વિશ્વાસ છે કે આપ બધા જ આમાં ખૂબ ખૂબ સાથ અને સહકાર આપશો. તો બસ મિત્રો, આ જ વાત કરવી હતી. નમસ્કાર, જય સનાતન.